નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પૂર્વ.કચ્છ ના ભચાઉ તાલુકાના શિકારપુર રણમાંથી ગેરકાયદેસર મીઠા પરિવહન પર પોલીસની કાર્યવાહી, પચીસ ઓવરલોડ ડમ્પર ડિટેન. પૂર્વ.કચ્છ ના ભચાઉ તાલુકા ગામ શિકારપુર રણમાંથી ગેરકાયદેસર મીઠાનો ઓવરલોડ પરિવહનનું થતું હોવાની માહિતીના આધારે સામખિયાળી પોલીસ કડક કાર્યવાહી હાથ ધરી છે. સામખિયાળી પોલીસ સ્ટેશનના પીઆઈ વીકે ગઢવીના માર્ગદર્શન હેઠળ પોલીસે માળિયા હાઈવે પાસે ચલાવી પચીસ ઓવરલોડ ડમ્પર ડિટેન કર્યા છે. તમામ વાહનો ગામ શિકારપુર રણમાંથી મીઠો ઓવરલોડ કરીને લઈ જઈ રહ્યા હતા. આ વાહનો સામે વાહનધારા નિયમ ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસે આરટીઓની નિષ્ક્રિયતાના કારણે તેમને આ કાર્યવાહી હાથ ધરવી પડી. પીઆઈ ગઢવીએ કહ્યું કે આવી કાર્યવાહી ચાલુ રાખીશું અને મંજૂરી વિના રણ પ્રવેશ કરતા વાહનો સામે કડક પગલાં લેવામાં આવશે. પોલીસની આ કાર્યવાહીથી ઓવરલોડ ચલાવતા ડ્રાઈવર અને મીઠાના ગેરકાયદેસર વ્યવસાય સાથે સંકળાયેલા તત્વોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.